ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતમાં આખો માહોલ જયારે બદલવાનો છે લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું પરિવર્તન લાવવાના મૂડમાં છે સાત કરોડ છે મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતીયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે ઈ સુદાન પત્રકાર હતો ત્યારે ગરીબો વંચિતો શોષિતો મધ્યમ વર્ગ ખેડૂતો યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો તમને એમ થાય કે સુદાન ગઢવી ડરી જશે ક્યારે પણ નહોતો ડરતો આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે એટલે એનાથી અમે ડરી જશું ને અમે અવાજ ઉઠાવવાનું બંધ કરી દઈશું આ તમારી ભૂલ છે અમે મજબૂતાઈથી ગરીબો વંચિતો શોષિતો બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટી છે માહોલ બગાડવાની કોશિશ કરે છે ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં તમારો ને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં ઉઠે નહીં પરિવર્તન આવે નહીં કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે તમે વિચાર કરો એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે એમણે એ સવાલ ન કર્યો આપઘાતો કરે છે સામૂહિક આપઘાતો કરે છે એનો સવાલ ન કર્યો બાજુ તૂટેલા છે છે એનો એનો સવાલ સવાલ એમણે કર્યો મતલબ કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે એને આમ આદમી પાર્ટી થી ડરી ગયા છે પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ જય હિંદ જય ભારત જય જય ગરવી ગુજરાત